સંગઠન ઘણું જરૂરી છે, પરંતુ સંગઠન બનાવતા પછી આગળ શું થતું હોય છે? એકવાર કોઈ શિકારી અને તેનો છોકરો દાણા અને કબૂતરોને પકડવાની જાળ લઈને ગયા. કોઈ જગ્યાએ દાણા નાખ્યા અને ત્યાં ઉપર જાળ નાખી દીધી. આકાશમાં ઉડતા કબૂતરોએ તે દાણા જોયા એટલે ત્યાં ઉતર્યા અને દાણા ચણી અને જેવા ઉડવા પ્રયત્ન કર્યો, જાળમાં ફસાઈ ગયા તેમના પગ. કબૂતરો સમજી ગયા કે આ દાણાના લાલચમાં આપણે શિકારીની જાળમાં ફસાયા. દૂર એક વૃક્ષ નીચે ઉભા રહેલો શિકારીને તેનો છોકરો ખુશ થતા હતા. તેટલામાં કબૂતરોએ આપસમાં ચર્ચા કરી કે હવે કરવું શું, બધાએ મરી જઈશું. એટલે બધાએ નક્કી કર્યું એક સાથે બધાએ ઉડવું. એટલે બધાએ પાંખો ફફડાવી, પગ ફસાયેલા હતા, પાંખો ફસાયેલી નહોતી, બધાએ પાંખો ફફડાવી તો ઝાડ સાથે જ કબૂતરો ઉડી ગયા. એટલે પેલો શિકારીનો બાળક હતો, કહેવા મળ્યો, પિતાજી આપણા દાણા ગયા અને ઝાડે ગઈ. શિકારીએ કહ્યું તું થોડી વાર જોતો ખરો બેટા. થોડેક ઉડતા કબૂતરોમાં પછી અંદરો અંદર કલહ થયો કે આપણા કારણે ઉડી શકે આમ. એટલે એક ટીમે કહ્યું કે આ તો આપણા કારણે ઝાડ સાથે ઉડાય છે. એટલે બીજાએ કહ્યું કે ના ના, એ તો અમારા કારણે ઝાડથી ઉડાય છે. એટલે આ બહેસ થઈને તો ઉડતા ઉડતા કબૂતરોમાંથી એક ટુકડી કહ્યું કે આપણે ટેકો નથી આપવો, ઉડવાનું બંધ. એટલે કેટલા કબૂતરોએ પાંખો બંધ કરી દીધી, વજન વધી ગયું, બધા નીચે પડે, શિકારીએ દોડીને પકડી લીધું. સમાજમાં સંગઠનો બનતા હોય છે, પણ સન્માન, સત્તા અને સ્વાર્થ આ ત્રણ સંગઠનોને તોડી નાખતું હોય છે. મારું સન્માન કેમ નહીં, મને આગળ કેમ ના બેસાડવામાં આવે, મારું મહત્વ કેમ નહીં? આ ઇતિહાસ ભરેલો છે આપણો. પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે કે હું કેવી રીતે તેમાંથી ધન પેદા કરું, હું કેવી રીતે તેના દ્વારા લાભ પેદા કરું, હું કેવી રીતે તેના દ્વારા સત્તા પેદા કરું. હા, તેનાથી ફાયદો થાય તો કોઈ વાંધો નથી, પણ ફાયદો કરવા માટે જો તમે સમાજને નુકસાન પહોંચાડો છો અથવા સમાજને ગેરમાર્ગે દોરો છો તો પાપ કરો છો. તો સત્તા, સન્માન અને સ્વાર્થની દોડમાં આ કબૂતરો જેમ આખી ઝાડ સાથે પડ્યા, પોતે તો મર્યા પરંતુ બીજાઓને પણ માર્યા, તેમ ઘણીવાર સમાજમાં સંગઠનો બનતા હોય છે, પણ સત્તા, સ્વાર્થ અને સન્માનમાં આ સંગઠનો કમજોર બની જતા હોય છે અને છેલ્લે પરિસ્થિતિ ઘણી વિકટ બનતી હોય છે. સમાજનું ધન, સમાજની સંગઠન અને સમાજની શક્તિ, એના દ્વારા ઊભી થયેલી એક એનર્જી એ આખરે વ્યય થવા માંડતી હોય છે. છેલ્લું એક ઉદાહરણ કહું છું.